31 જુલાઈ ઈસુ સંઘના સ્થાપક સંત ઇગ્નાસનો તહેવાર. સૈનિકથી સંત બનવા સુધીનો સાચા સુખ અને શાંતિની શોધમાં નીકળી પડેલા સંત ઇગ્નાસ પોતાના જીવન થકી બતાવે છે કે દુનિયામાં જન્મેલી દરેક વ્યક્તિ આંતરિક પ્રવાસ કરી આધ્યાત્મિકતામાં ઊંડા ઉતરી સંત બની શકે છે. રોજિંદા જીવનની દોડધામમાં જવાબદારી નિભાવીને અવરોધોમાં પણ આરાધના કરી શકે છે. દરરોજના જીવનમાં બનતા પ્રસંગ અને મળતી વ્યક્તિઓ થકી ઈશ્વરનો અનુભવ કરી શકે છે. આધ્યાત્મિક સાધના થકી દરેક વ્યક્તિ વ્યસ્ત જીવનમાં પણ શાંતિ અને આનંદનો અનુભવ કરી પ્રેમમય જીવન જીવી શકે છે. સંત ઇગ્નાસ પોતાની જાતને પૂછતા, ઈશ્વર થકી જ મને જીવન મળ્યું છે, તો ઈસુ માટે મેં શું કર્યું? હાલમાં હું ઈસુ માટે શું કરી રહ્યો છું? હવે પછી ઈસુ માટે મારે શું કરવું જોઈએ? ઇગ્નાસ હંમેશા એક જ વિચારમાં રહેતા કે ઈશ્વરનો અધિક મહિમા તથા સ્તુતિ થાય એ અર્થે મારે શું કરવું જોઈએ? કેમ કે જે કંઈ મારું છે અને જે કંઈ હું છું એ સર્વ ઈશ્વરના અધિક મહિમાને અર્થે જ હોય છે અને એમાં મારે વધારો અને વધારો કરવો રહ્યો. સ્નાન સંસ્કારક યોહાન કહે છે તેમ ઈસુનું મહત્વ વધવું જોઈએ અને મારું મહત્વ ઘટવું જોઈએ. પ્રાર્થના કરીએ કે સંત ઇગ્નાસનું પવિત્ર જીવન સઘળા ઈસુપંથીઓને પ્રેરણારૂપ બની રહો અને વર્તમાન દુનિયાની પરિસ્થિતિમાં માનવ વિકાસના હિતમાં ઝઝુમ્યા કરીએ એવી કૃપા આપણને સૌને મળતી રહો. સૌને હેપી ફીસ્ટ. જય ઈસુ.